કોચના ભજન છે ને બધું હમું કર્યા વગર પડ્યું છે. હવે એકલો શું પાવ હમું છે ના કરું. આમ તો પેલા બકાન બોલાવે સારું, તો બકો છે કેટલા જશે?
ભલા કાકા,
અલ્યા બકા, હું તારી જ વાત કરતો તું આવ્યો.
શું કરો તમે?
હા, કોચના ભજન રાખ્યા છે તે હમું કરું હવે.
એવું છે? અરે
તો હું કહું તો મને કોમમાં થોડો મદદ કરે ને.
હા હા કરાવ, પણ હું ગીત ગાય હો ભજનમાં.
કેવું ગીત તને આવડે?
ઓવે
હાર તો તું ગીત ગાજે, આવડતું હોય તારે.
હા ભલે એકલ લઈ જાના અહીંયા, એકલ લઈ જાને
હા, ના ના, હવે ખડકવાને બધું રાખવું પડશે, હેડવા એવું રાખવું પડે ને તો.
એવું છે.
હે હા,
હા ભલા કા તમે તપેલા બપેલા બધું લાવ્યું
તપેલા શું કરવા?
જમાડવા નહીં?
અલ્યા ના ના, જમણવાર કયો રાખવાનો છે?
એટલે ભલા કાકા એવું તો ના હોય પછી.
કેમ
હા હાવ ગોડો ગોડો ભજન હોય.
બધા હા હું ઘરે ખાઈને આવવાનું, ભજન તો ખાલી મારા ઘેર જ છે.
હું તો તમારા ઘેર ખાયો, હું તો તમારા ઘેર ખાય.
હે હા, તું એકલો ખાજે ને બીજો ચે લાવવાના આવે?
તમે આમાં નહીં આવે તમારે સગાવાળા?
મહેમાન મહેમાન હમણાં કહેવા આવું છે કે બધાને, એટલે કઈને જ આવું છે કે ગેસે ખાઈ ખાઈ નાખ્યું.
હા તો મહેમાને બાબા સાવા તો
વાય બધું નહીં, બધું સાઈડ પર સંતો પડ્યું બધું.
આ બધું જ કાઢું તું બધું આ વેલા બેલા.
આમ ઘર તો તમે સારું કર્યું ને, કમ્પ્લીટ ને?
હા કમ્પ્લીટ છે.
પેલા કેમ માટલું તો એમને રાખવાનું તો શું પડ્યું?
આમ આટલું છે ભરી દો, પાણી ભરવાના છે.
ના ના, આ બધા દોરિયા, આ બધા જૂનું આપણું જૂનું ઘર નતું, એનું પડતું કરી બધું એનું લાવ્યું.
ઓવે આ રાખો તમે ક્યાં પીતા પેલા નહીં?
એ ના ના, જો સીડીઓ
એ ચીડીઓ.
અરે બધું રાખે એમ એમ
હા
અને
આવી જા.
એ બધું શું પડે, પણ મારા અંગાસ કહેવા ના ના, ઘેર નહીં લઈ જવાનું, રાખવાનું છે.
આ હું ઘેર લઈ દઉં મારા. ચમ
હું કહું મારા અંગાસ કહેવા આવવું પડશે પાવ, કેવરાવા આવવાનું જવા ખબર હે ને?
હા હેડો. હા જવા.
ઓવે, હું એકલો ચીટલું ફર્યો પછી.
હા હેડો. ના જલ્દી હેડો, ના કે મોડું થાય.
હા, મોડો મોડો મન નહીં થતો ને તને કેમ થાય મોડો?
હા આ બધું કોમ નહીં પડ્યું. અને આ તપેલું જોયું?
છે તપેલા એવડા તપેલા શું કરવા આપણે એમ કેજી?
આ તપેલું શાકની રોટલી રાખ્યો તો સારું.
ત્યાં આખરે રોટલી આપણે બે જણા ખાવાનું છે, બીજાને તો લાવવા છે, શું હોય જાય છે ને? કાકા, આ સોળ ને બંધ કેટલું પડ્યું તું જો?
હા સોન તો કોઈ બાય ના ભરે તો સોન ભરવા કોમ કરવા આવ્યો તો ના, એ પા પાછું કરી દે ખાલી.
કેમ એમ? એટલે નહીં કરાવે એમ ને? તો ખાવા નહીં આલું પાછું વરાગીએ તો પાછું કઈ પણ ઓય ના પડી રહેવું જોઈએ. હા, તો હું જઈને આવું.
હારું
ચેલા ખરા બપોર થઈ ગયા તો હોદ ના છે બધું તાણી.
હારું હેડો તમે આ તા.
સારું હેડો.
ભલો આખો કે પાવડો ચો મેલીને ગયા હે? પેલો પડ્યો પાવડો. આ પાવડો તો દળી ગયો, પણ હવે હું એકલો પડ્યો. આ શું દે મને અસલ આઈડિયા આવી ગઈ. હવે આ ટવો કરી અને તગારું થઈ ગયું એટલે ભલો આખો ચો પાડવાના જ છી.
બસ બલાકા જો ખબર પડે કે સોન પડ્યું હોય. લડ હું એ ચેન ચેન ઉડતો ઉડતો જાઉં તો આમ થઈને જાય, પણ મારી કન એન ચેન ચેન ને જાવ ના કીધા મને બોલશે એમ હું શોર્ટકટમાં પટાઈ ના.
કોઈ પૈસા હાલતા નહીં. લે તારી હજી પીવાય હવે જ આવું પૈસા લઈને તો દેખાતું ચેમ નહીં મારું હડસ્યું મુકાજી નથી પૈસા લાવ. આ તારું ભલું થાય તારું. શું આ મૂકો મૂકો શું કેવું જો તો હોય ખાડા કરીને મેલાય પૈસા તો હાલવાની વાત દૂરથી રહી અને એમોય તો મુકાજી
આવ બોલો આવરા.
હું આશા ના થકણ નહીં પૈસા શાનો હાલશે આર્યો કીધું
હું કીધું ઊંઘવાન કરતો તો હું તો હવે.
અલ્યા પૈસા લેવાના પૈસા લેવાના પેલા બે મહિના થયા.
હા, શું પૈસા લેવાના? હાલ તો નહીં, હાલ તો લાઈન આજુ તમને તરત
તમે શું તમે પંદર દાડાનો વાયદો કરીને ગયા હતા.
તો હજી જો પંદર દાડા થયા છે.
શરમ આવે કોઈ ના હાલવાની તાકાત ના આવે તો ના જવાય ફરી.
આમ પીન તો નહીં
મેં કાંઈ તો તાણે શું ભૂલી ગયો?
ના, મેં જ નહીં. તમે ભૂલી ગયા લાગો હતા. તમે પંદર દાડા કીધું જ નતું.
મોસા હરખા કરા કે પેલા
મોસો જ નહીં હવે કરવાનો હમો.
એક ને એક મોસો જાણ તો તાણે એક ને એક મોસો લઈને બેઠો હોય. મન શું આલું તને પૈસા હાલતો નહીં.
આઈ ગયા તરત માગવા. હજી તો શું તારીખ થી શું ફોન અમે સોડામાં ટાઈમ કોઈ વેચવા નહીં લાયો, ઉડી આવ્યો છો
ફોન ફોન વેચી મારે વેચી વેચી મારું લાવ. પાવર ના કર પાવર ના કર પૈસા હાલ પૈસા માગવું નહીં કોઈ લેવા આવ્યો.
તો પૈસા હાલતે હાલ શું પૈસા અમારો વાસો પાઈ નાખ્યો. ઊભું થા ગજ્યા ખબર નહીં હોત. આ હામો કરી લે લજા આમો કરે. ચમ ભાઈ નાખ્યો?
મોસા કેમ આ રાખો તાણી
આ મોસો ભાઈ નાખ્યો. હવે હવે પૈસા નહીં મારી ભાજી નાખ્યો મોસો.
પૈસા લે હમણાં આશા લાવવાનું કોઈ.
એક રૂપિયો નહીં આલું હવે તો. બધું ના આલું,
ઓહો હજાર રૂપિયાનો જ છે
બધું નાખજો કે મારે હજાર રૂપિયા જો બધું એક રૂપિયો ના મળે.
તાર મોસો ન ઠેકણ.
ડોક્ટરજી બલાકાન ઘેર, બલાકાન ઘેર કોક છે પેલું પેલું કોક છે એ તો એમાં મોડું થાય, હું આવું.
હા પણ શું શું છે? હા શું છે? અરે શું છે લે? શું છે? હા બલાકાન ઘેર એ બલાકાન ઘેર શું હતું લે?
આ શું ભાઈ જતો રે.
આ કેવું કઈ જો? હા હમણાં ભેળા થયા હતા મોદા હતા દવાખાને લઈ ગયા જતા ના રહ્યા. એ મારો ભલો
અલ્યા નાઈ જતા રહ્યા પણ હજી પણ આગળ વાપરો તો ખરા વાત.
એ મારો ભલો
અલ્યા ગટુજી, અલ્યા પણ મારી વાત તો સાંભળો.
અલા શું આપણું લે કાલ ભેળો થઈને આયો તો દાદા શું કરું?
અલ્યા પણ અલ્યા કાલ ભેગા થઈને આયા પણ એ વાત આપણે પૂરી વાત તો નહીં વાપરી. આ તો એમ કઈ ગયો કે બલાજી કે બલાજી કે એમ કઈ ગયો છે. પેલા વાપરો તો ખરા હમી રીતે.
એ મન જપ રાજી નહીં તમે હેડજો એમ ઘેર હેડજો.
લ્યો હેડો, હા હોટ લઈને આવો હેડો.
મારું બીડું છે કેટલા શેટો ફરવા ગયા તેમ તો કોઈ ખબર ના પડે કેટલો મોડ થઈ ગયો.
જો
એ એ એ એ શું તો
અરે
હા, આ નહીં બલોજી, આ કોણ છે તાન? અલ્યા આરે તો રોવા બેઠા હતા.
તેમ તેમ હું અલ્યા મૂર્ખા મારા, હું તો હા તો હમ છું, પણ
કહેવાય છું કે મેલે કોકને આવું આવું
શું થયું પણ?
બકો કેવા આયો તો
બકો કે બકો કે બલો આકો કોક છે.
હે
હું કીધું જતા રાખશું.
પણ બકાન તો હું મારા ઘેર રાખ્યો હે.
લે હાલ હા કોકને આમ જીવતા જીવ અટક આ ને એવું કરીને જો તો ચૂ આવું કેવરાવે, આવું કેવરાવે, ખબર પડે?
તારે આ મૂર્ખો.
તમે હાવ હાવ આવો ને આવો, કેટલા મૂર્ખા છો કે.
અલા પણ હું મેળત નહીં બકાન.
મેલો નહીં, મેલો નહીં, ખબર
તો બકો આયો તો ઘેર કહેવા મન
તો તો આ મૂર્ખાન હું એમ કીધું તો કે સોણ તો ભરીને રાખજો, હું આવું કઈ નહીં.
પડતી નહીં.
તો આ તો હું પેલો કઈ જતો રહ્યો એમ ને.
હા,
કઈને જો કે હમણાં માર તો
એટલે પણ હવે ઉતરે. હા હા
હા હા અધર આવી ગયો તો
હા, ન્યાચે ઉતરે કે નહીં?
હવે હવડે હવડે ઉતરશે. સળંગો મેલી ત્યાં ઉતરતો હશે.
એ તો હું કહેવા આવતો હતો ગાડી, એમ કહેવા આવતો હતો.
શું કહેવા હવે? શું કહેવા તમે? હવે કોણ જતું રહ્યું? બોશી
એટલે ના લ્યા, એમ કહું છું મારા ઘેર ભજન રાખે, હું કહેવા આવતો હતો.
એટલે એમ કોકતાન
ભજન આ પેલું પજ્ય પજ્ય વાળો
હા, ઈ તો કશું રાખ્યું નહીં, ભજીયા ભજીયા ઘેર ખાઈને આવવાનું છે તમારે.
એ અલા હા આવું તો ના હોય કેર
શું એ
એ આમ આમ કોરો કોરો રાખો
ના દોય ને તો કોરો કોરો તાણી.
યા યા એ દાલ ભાત રાખવા પડી પજ્ય હા
તો હું ખબર એમ કરો, તમારે ઘેર હાથથી બધું રોધી અને લેતા આવજો રોડ.
નહીં આપવું.
જો
એમાં ગોડો ગોડો ભજન વાળું વાતાવરણ શીચવાય. જો જોવાય તો બધા ભજીયા ખાતા હોય ભજનમાં.
એટલે ખાવા
ગોઠિયા તો રાખજે.
ચાર રાખો પણ ગોઠિયા જ નહીં રાખું.
ના
ઓય તો ચાય પાયા જેવો નહીં. હા,
તો મરસદ તને રાખજે, રોટલી માં ક્યારથી લાવ્યો?
મરસદ મારા ઘેર ચો વાયા છે, હું મરસો લાવ. આ તો આ મુકાજી ઘેર હતો મરસો લેતા આવશું, હું તળ્યો.
ચાલથી ભજન આજ રાતે તો પેલા વહેલું કેવા આવરાય
આ દાદ રાતે વહેલું, પણ હવે કોમો પડી જાય છે કેવા આવું તાત્કાલિક. તો
આવશે, પણ હવે મોડા મોડા આબુ એક વાગે ઊંઝીને ઉઠીને શું વળી ખાવાનું હે ને આટલા વહેલા આવીને શું કરે?
એક તો પણ બધું
કણ
તાણી
તો આડે બધું તો બધું પટી જાય એટલે આવજો ને આડી.
ઠોકો ભૂસા ઠોકો. નહીં આબુ તો રવા દો ભાઈ.
નહીં આબુ એટલે સોના મને આવી જાજો. આ તો કેવા આવ્યો તો એટલે મોનથી.
આયદા પણ મોડા આબુ જ આવું છે થોડું ઠંડીનું વહેલા નહીં આબુ, ખાઈને આબુ, તારે ખાવાનું કર નહીં.
તો એમ તો ભજન બધું રાખ્યું છે.
આ લડજો હેડજો ભજ્યા.
એમ તો ના. હા, શું છે એમ તો કેવા આવે છે તરત.
અલ્યા હું કોમ કરાવું બધું હેડો પણ. હા હેડક્યું હોયથી હેડક્યું હોયથી
પણ હું રાશે જ નહીં ભજીયા. તારું ભલું થા, ગટિયો કરે હે. એ મુકાજી, તમે તો સમજાણા છો ને, તો તમે લેતા આવજો તાણી. પટુજી ભલા થઈને તમારા આગળ હાથ જોડું છું, આ જેવા છો ને એનથી હારા થઈને આવજો, પીન ના આવતા પાવું.
પીધા વગર તો હું મારા છોકરાને વિવો મેં નતો જ્યો અને તું ભજનમાં આવવાની વાત કરી લે. એ હા હારું હડો, પીધા વગર આવ્યો પણ
હા હો ઓ પાવ ને કા પાવ મેમ આબા નહીં ને મારે આબરૂ દા એના કરતી.
આ છેલ્લી ચા તો રાખજો યાર.
ત્યાં તો હું રાખ્યો, પણ ભલા થઈને તમે પીન ના આવતા તો હું ત્યાં રાખ્યો.
ઈ તો ઈ તો કોઈ વાંધો નહીં, પણ ચા નહીં રાખો ને તો આ ભજન કોઈને નહીં ગણું પા.
હા ના ના, એમ તો મેમ નો આબા ને એટલે આ તો આબરૂ કાઢો ના તમે, એટલે મેં તો પહેલથી કહી દઉં છું પીન ના આવતા એમ.
હારું હા, આવશે હેડો મોડા.
હા, લેતા આવજો પાવો સમજીને.
અને પેલા બકાને સમજાવજો આ આવું નાખે.
હા, એ તો હું સમજાવું થોડો.
પી ના આવતા.
એટલે મારું બેટું ઉતાળમાં ને ઉતાળમાં પેલા મહેમાનને ફોન કરવાનો વિહરાઈ ગયો છે. ફોન કરું તણ શું કરું? ફોન લાવ્યો છે ને તારનું મારું થોડું થોડું જ આવડે છે, વધારે આવડતું જ નહીં. હા જો અહીં લાજો.
હલો, હા બોલો.
શું કરો છો માધરજી?
કોઈ નહીં, આ થોડુંક દાવ છે, જાવ છે હાજર તે તૈયારીઓ કરો છે હવે લેબુજીન બે.
અરે જો હાજર જાવ છે તમારે.
એ એને હારી જવાનું તો ભુવા પણ થોડી કરવા જાવ છે કે જઈને આવવાર આવે
તે પાછા કેટલા વાગે આવશો તમે?
પાછા તો વહેલા ચાર વાગે આવશે રામે તો ચાલે.
ઓહો, તો હું કહેતો હતો તમને,
હા, ચાર વાગે.
હા બોલો.
એટલે અમારો એ હોજના ભજન રાખે કે
હા
તમારે આવવાનું છે ભાઉ?
એટલે કાલ ને?
ના ના, અત્યારે આ હોજે.
અરે પણ આટલો મોડો શું ફોન કરો ભરપૂર, વહેલું તો યાદ કરાવતો.
હા, પડે.
જો માણસ કોમો પડી ગયો તો ભલા જ મોલા.
એવું છે એમ ને?
ઓવે
તો હવે આજ આવવાનું એમ ને?
ઓવે, હવે તમે બે જણ આવજો, પેલા લેબુજી લેતા આવજો હતો.
લેબુજીન બે આવે એમ ને?
ઓવે, લેબુજી ફોન નહીં કર્યો હું, તમે લેતા આવજો.
હા હા, કહો વાંધો નહીં, તમારા હંગાત જ છે લેબુજી, બે ભેગા જ છે આમ તો.
હા તો કહેજો ને, કોઈ વળે એમ કહે કે કીધું નતું.
આ પણ એક વાત કહો એટલે તમે થોડી વાત કરી એટલે મારે કેવું ના પડે.
હા તો હાલો
હા લેબુજી લો.
હલો, બોલો બોલો.
હલો, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
તો અમારી હોજના ભજન રાખે તો તમે આવી જાજો ભાવ.
અલા પણ અમારે હારી આજ ભુવા પાણી કરવા જવાનું હતું.
હા,
અમારે હારી જવાનું હતું ભુવા પાણી કરવા આજ.
અરે હા હારે કાલ રાજે પણ ભજન આજ રાખે તો તમે આવવાનું છે.
તો હવે અમે એવું જ કરવું પડશે ને તાણ.
હોવે તાન તમારે આવવું જ છે.
તો હવે આપણે હેડી જાય ખાવાનું બાવાનું બધું સુવિધા.
હો
તો પૂછી લો, ચાલુ રાખો.
હલો, તો અમે હાલ આવી જાય, ખાવાનું બાવાનું સુવિધા બધી એકણ જ છે ને?
હા બોલો. હા ના ના, ખાઈ નાખજો હાથું એ રીતે જ મન કહેવાનું.
અરે ભજન શીખશું છે ખબર પડતી નહીં કેમ એમ
ભજન છે પણ કાચે ભજન છે.
કાચે છે એમ ને?
એમ
હા રોડો વાંધો ને, એમ ખાઈને આવશે.
એ હારો, તમે ખાઈને આવજો હાટ લઈ.
એ હા
એ હારું.
આ તો ભજન જેવું રહે છે.
પણ જમણવાર તો નથી રાખ્યું.
હા ભજન હોય લુખો લુખો
લોકો લોકો સાચી વાત છે.
જો તો ચો દુઃખ લઈને જાવ, વસ્તી જેવું કરે છે.
એવું પણ હવે જવું પડશે, ફોન કર્યો.
જા.
બાદરજી, હું પણ એમ કરો, આપણે આપણે એ ભજન માં જાવ ને, મારે હારે હું ફોન કરીને કહી દઉં કે રોટલા કરીને રાખો, આપણે અહીંયા જઈને ખા.
હા શું કરશે કહો? એમ કરવું હે?
કેમ કે આપણે ભજનમાં જમણવાનું બીજું કશું છે નહીં, મજા ના આવે એમ.
એ વાત તો હાચી. અને પેલા તો આમ તો જો ભજનમાં કેવું ખબર, દાળ ભાત પૂરીઓ, અને આ તો લુખો લુખો સી.
હા, લુખો પછી.
અને આપણે બાઇક ના લાઈટ નહીં તે આપણે બત્તી ઓધી પડી જોવા છે કે?
હા હા, બધું રેડી રેડી.
તો આપણે એમ કરો, હું તો શું કીધું એ જઈને આવવાના.
હા હા, એ જ. હા, આપણે હું ફોન કરી દઉં.
હા તા હા તો ફોન કરી દો, હેડો હું આવું.
હા, મારા ક્ષેત્રમાં જ આવું છે હવે.
હા સારું, પછી આપણે જઈ આવવાના.
હા,
બકવા તો ઊંધું તો બાફી ના, પણ આ તો ઘેર જઈને વાત એની.
આ મારો બનાસકોઠો આ.